શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર એકત્રીસ સાત બે હજાર ચોવીસને બુધવારે બપોરે બે ને તેત્રીસથી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસને રવિવારે રાત્રે એકને સોળ મિનિટ સુધી રહેશે અને પચીસ આઠ બે હજાર ચોવીસને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ છવ્વીસ દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ખમ ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈ તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસ, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ પચીસ વર્ષથી શરૂ થાય છે. પચીસથી અઠ્યાવીસ વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું.
મેષ રાશિ અક્ષર અલય. ભૌતિક સુખના કારક તમારી મંગળની અધિપત્યવાળી રાશિ, મંગળની અધિપત્યવાળી રાશિ મેષ રાશિ, તો આ ગોચર તમારી રાશિથી પાંચમા ભાવથી થતું આ ગોચર તમને તમારા સંતાનનું સુખ આપશે. પાંચમો જે ભાવ છે ને એ વિદ્યા અને સંતાનનો છે. જો પાંચમા સ્થાન ઉપર કોઈ સારા ગ્રહ હોય ને તો તમને એ પાંચમા ભાવનું સુખ તમને સારું અપાવે છે. અને જો તમારો વિદ્યાભ્યાસ જો ચાલતો હોય, તમે જો વિદ્યાર્થી હોય, ભણતા હોય, તો આ સમય તમારા માટે અભ્યાસ માટે તમને સાનુકૂળતાવાળો બની રહેશે. અહીંયા શુક્ર તમને ભૌતિક સુખ આપશે, તમને સારું વાતાવરણ આપશે ભણવાનું. બીજું, શુક્રની સાતમી દ્રષ્ટિ અગિયારમાં લાભ ભાવમાં રહેશે, જેનાથી આ સમય તમને સારો લાભ રહેશે. તમારું ધારેલું કાર્ય અહીંયા બને, તમારો લક્ષ્યાંક અહીંયા પૂર્ણ થાય, તમારા સુખમાં બઢોતરી થાય, સુખ વધે. શુક્ર એ બુધની સાથે યુતિ કરે છે. બુધ અને શુક્ર સાથે છે, એટલે બુધ શુક્રની યુતિ સારી છે. આથી તમારી વાણી શક્તિ ઉપર સારો પ્રભાવ રહેશે, કેમ કે બંને મિત્ર ગ્રહ છે. આગળ જણાવ્યા મુજબ તમારી રાશિના જાતકો, જે મેં આગળ વિડીયોમાં કહેલું છે કે મેષ રાશિવાળા જાતકો છે ને, એ આગેવાની લઈને કામ કરવું એમને બહુ ગમે, કોઈ પણ કામમાં આગેવાની લેવી ગમે. તો આ સમયે તમને જે વાણીનું પ્રભુત્વ મળશે અને ભૌતિક સુખના કારક શુક્રની પણ એનો સહકાર મળશે, એનાથી તમારો યશ સારો મળી રહેશે. તેમજ અહીં તમારા જીવનસાથીનું પણ સુખ સારું અપાવશે. મોજ શોખની વસ્તુઓ તમે વસાવી શકો, ભૌતિક સુખના સાધનો વધે, કેમ કે શુક્રએ ભૌતિક સુખના કારક કીધા છે, જે આગળ કહ્યું એ પ્રમાણે. અહીંયા તમારે આરોગ્ય સારું રહે, તેમજ તમારી પર્સનાલિટીમાં તમારો પ્રભાવ અહીંયા સારો પડે. શુક્ર સારો હોય ને એટલે તમારી પર્સનાલિટી પણ અહીંયા તમારી સારી પડે. તમારા ઈષ્ટદેવની કૃપા તેમજ શુક્ર ગ્રહનું આ ગોચર તમને સારી એવી સુખ સંપત્તિ અપાવે, ભૌતિક સુખાકારી અપાવે, તેમજ આરોગ્ય પણ અહીંયા તમારું સારું બતાવે. સોળ આઠ બે હજાર ચોવીસે બપોરે અગિયાર ને ચુમ્માલીસ મિનિટથી સૂર્ય પણ પોતાની સિંહ રાશિમાં આવે છે, પોતાની રાશિમાં જ સૂર્ય આવે છે અને અહીંયા બુધ અને શુક્ર છે જ, અને ત્રીજા સૂર્ય આવે છે સોળમી ઓગસ્ટથી, જે ગોચર શુક્ર સાથે યુતિ બનશે, સાથે બુધ પણ હશે. આ ત્રણેય યુતિ સૂર્ય, બુધ અને શુક્રની તમારા માટે ખૂબ સારી બનશે. માન સન્માનમાં વધારો કરાવશે, કેમ કે યશ પ્રતિષ્ઠાના કારક જે છે એ સૂર્ય છે, પિતાના કારક છે, પિતાનું સુખ પણ અહીંયા તમને સારું અપાવશે. સાતમી દ્રષ્ટિ લાભ ભાવમાં સૂર્યની પણ રહેશે, અહીંયા તમને સારો એવો લાભ અપાવશે. આ સમય ખૂબ સારો બની રહેશે. આ સમયમાં તમે સારું એવું તમે પ્રાપ્ત કરી શકશો, સારો લાભ તમે અહીંયા મેળવી શકશો. જો તમારો જન્મકુંડળીમાં કોઈ ખરાબ યોગ થતો નહીં હોય તો આ સમય તમારા માટે સારો જોવાશે. એકંદરે જોઈએ તો શુક્રનું કર્ક રાશિમાંથી સિંહ રાશિમાં થતું આ ગોચર તમારી મેષ રાશિ માટે ખૂબ જ લાભદાયી બની રહેશે. નમો નારાયણ.